કોંગ્રેસના અંદર કંઈ હતું જ નહીં.
હમ
મોંઘવારી હતી, ભ્રષ્ટાચાર હતો. હાલ પણ કોંગ્રેસના અંદર બધા ભ્રષ્ટાચાર નેતા જ છે, કોઈ સારો મને દેખાતો જ નથી.
હમ હમ વિધાનસભામાં તો મળી હતી કોંગ્રેસને.
વિધાનસભામાં ચોક ક્યાં મળી હતી?
બે બેઠકો કોંગ્રેસ પાસે છે વિધાનસભામાં.
વિધાનસભામાં તો એ તો શું, અમારા પટેલનું વર્ચસ્વ થોડું હતું. પટેલ શું અંદર અંદર ભાઈચારો ખરો, એ હિસાબથી પટેલ ખેંચાણા હતા, પણ હવે તો પાછા આવી ગયા. કોઈ એનું કોઈ મોઢું જોવા માંગતા નથી રાહુલભાઈનું.
હા.
દિવાલમાં છે શું?
હમ.
કાલે કોક એના ઘેર બધા પબ્લિક આવી હતી તો ફોન કર્યું હતું, આ તે બધું કર્યું.
હા
દેશની સેવા કરવા માટે તો મોદી સાહેબ અવતાર જ દીધો છે, બાકી તો બીજું કોઈ છે નહીં.
હા.
આમ આદમી પાર્ટી તો છે જ નહીં હોય, જો કોઈ નોમ જ હોભળ્યું નહીં રાજનીતિ.
હા. હાલ જે છે દુનિયાની સૌથી મોટી લોકશાહી એટલે કે ભારતમાં લોકસભાનો ચૂંટણીનો પર્વ ઉજવવા જઈ રહ્યો છે અને ઠેર ઠેર જે છે ચૂંટણીનો માહોલ છે અને ઉમેદવારોના નામ જે છે તે જાહેર થઈ ચૂક્યા છે. અને ત્યારે હાલ આપણે જે છે ઉત્તર ગુજરાતની સૌથી મહત્વની મનાતી બેઠક એવા બનાસકાંઠા બેઠકમાં છીએ, પાલનપુરમાં છીએ અને અહીં જે છે કોંગ્રેસ અને ભાજપના બંનેના જે છે મજબૂત દાવેદાર માનવામાં આવે છે. કોંગ્રેસ તરફથી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે અને ભાજપ તરફથી ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે અને બંને મહિલાઓ વચ્ચે ખરાખરીના જંગના પૂરા એંધાણ છે અને લોકો પણ તૈયાર છે. ત્યારે હાલ આપણે પાલનપુરમાં છીએ અને દાદા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો દાદા પાસેથી વાત જાણીએ, ચૂંટણી વિશે થોડું જાણીએ અને એમની સાથે વાત કરીએ vaatgujarati પર.
મોદી સરકારનું કામ છે એવું, મોદી સાહેબનું કામ છે એવું.
હા, શું શું કામ કર્યા દાદા?
મોદી સાહેબે દેખો વિકાસ કર્યો, બીજાના મને અંદર રામ મંદિર બનાવ્યું, રામ એનો મોટો મહિમા ચાલી રહ્યો, 370 હટાવી.
હા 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 હા
અને આમ પેલું ઉદ્યોગો જુઓ, રોડ જુઓ, ગુજરાતના અંદર બધું વિકાસ વિકાસ જ છે, સિવાય બીજું કોઈ દેખાતું જ નથી.
હા હા હા.
હા
ગયા વખતે દાદા ગુજરાતની છવીએ છવી બેઠક ભાજપ પાસે હતી, આ વખતે શું લાગે છે?
હા, છબી છબી
છવીએ છવી આ વખતે. હા, ભાઈ ભાજપ એવો પણ દાવો કરે છે કે આ વખતે 400 ની પાર જે છે પહોંચી જશે,
પૂરેપૂરી પાર પાર, એ તો કેવું જ નહીં પડે.
થઈ જશે પાર.
ઓ રામની દયા.
વાહ. હા હા.
હા,
શું કહેશો દાદા, અમે અહીંયા બનાસકાંઠા બેઠકમાં છીએ, પાલનપુરમાં ઘણા લોકો કહે છે કે ગેનીબેનનું પણ મજબૂત વર્ચસ્વ છે, શું લાગે છે, ગેનીબેનને જોઈને મત આપશે કે પછી મોદી સાહેબ?
મોદી સાહેબને જોઈને વોટ આપશે, ગેનીબેનને જોઈને વોટ ના આપે.
હા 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 હા
મોદી સાહેબનું આખા વિશ્વમાં નામ છે, એ ભારતની વાત છોડો તમે, આખા વિશ્વના અંદર મોદી સાહેબનું બધું કામ બોલે છે.
હા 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 હા. ભાજપ તરફથી રેખાબેનને ટિકિટ અપાઈ છે, એમનું કામ કેવું લાગે છે તમને? શિક્ષિત છે, ખૂબ શિક્ષિત ચહેરો છે.
સારું સારું સારું, બહુ સરસ છે, બહુ સરસ.
હમ હમ હમ.
લોકશાહીના સારી છે.
હા, અહીં પાલનપુરમાં કેવો વિકાસ છે દાદા?
પાલનપુરના અંદર વિકાસ સારો, સારો વિકાસ છે પાલનપુરના.
હમ હમ હમ. હા હા.
ઉદ્યોગો બીજા હતી, જમીન બીજા હતી, બધું ફાલ્યું ફૂલ્યું છે. ખેતીવાડી હતી, બધું ફાલ્યું ફૂલ્યું છે, કોઈ કમી નથી.
હા, કેવડી ઉંમર છે દાદા તમારી?
મારી ઉંમર છે 63 વર્ષ.
દાદા, તમે તો 63 વર્ષની ઉંમર છે, પેલા પણ જે છે તમે કોંગ્રેસનો શાસનકાળ જોયો છે, ભાજપનો શાસનકાળ જોયો છે, શું ફરક લાગે છે બેયમાં?
ભાજપના શાસનના અંદર તો જોયું સાહેબ, જેવું વાતાવરણ જ છે.
હમ
કોંગ્રેસના અંદર કંઈ હતું જ નહીં.
હમ
મોંઘવારી હતી, ભ્રષ્ટાચાર હતો. હાલ પણ કોંગ્રેસના અંદર બધા ભ્રષ્ટાચાર નેતા જ છે, કોઈ સારો મને દેખાતો જ નથી.
હમ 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 હમ
bjp સિવાય બીજું કોઈ વર્ચસ્વ સારું છે જ નહીં. અને હમણાં એનો જ છે ડંકો, bjp સિવાય બીજું કંઈ નહીં.
હમ હમ. અત્યારે દાદા આ બધા કોંગ્રેસના જે પક્ષના છે અનેક મજબૂત નેતાઓ છે, એ પણ જે છે વંડી ઠેકીને ભાજપમાં જઈ રહ્યા છે, એ કેવું લાગે?
આવે જ કે, પણ એ તો ખબર છે ઉપર કોઈ છે જ નહીં ને.
હા
જ્યો જો રાહુલ જાય ત્યો ત્યો બધું ચીડી પાછળ બધું વાસી વળી જાય છે.
હા
કોઈ એનું કોઈ મોટું જોવા માગતા નથી રાહુલભાઈનું.
હા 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 હા.
રાહુલભાઈને ત્યાં જોવા જેવો તો છે એમના દાદા વખતથી છે શું, ભ્રષ્ટાચાર સિવાય બીજું કોઈ નહીં છે નહીં.
હમ. હા હા.
એના જે આ ગઠબંધન વાળા છે એના અંદર બધો એ સિવાય તો બીજું કોઈ છે જ નહીં.
હમ. ગઠબંધનનું કેવું લાગે છે તમને?
ગઠબંધનમાં તો કોઈ નથી, વેરાઈ ગયું, વેરાઈ ગયું કોઈ નહીં.
હા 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 હા.
હા,
ગુજરાતમાં પણ ગઠબંધન કર્યું છે, 2 સીટ આમ આદમી પાર્ટીને આપી છે, ભરૂચ અને ભાવનગર, એ કેવું લાગે છે ત્યાં તમને?
કોઈ દેખાતો જ નથી આ સુધી, કોઈને કોઈ ખબર જ નથી. પૂછો કોઈને, કોઈ ગઠબંધન વાળો કોઈ છે જ નથી, દેખાતો જ નહીં, બધા વેરાઈ ગયા.
હા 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 હા.
એ bjp સિવાય બીજી કોઈ માહોલ જ નથી.
હમ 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 હમ.
સારામાં સારું છે બીજું.
ગેનીબેનનું કામ કેવું લાગે?
એની બેન જુઓ, કોંગ્રેસનો રાજ છે એટલે કોંગ્રેસમાં તમે જુઓ જેવું હોય, ભ્રષ્ટાચાર સિવાય બીજી કોઈ વાત નહીં.
હમ હમ હમ
કેની બેન એકલી ઠાકોરના હિસાબથી થોડી પેલી છે, પણ બાકી જ ના ચાલે કંઈ.
હમ. તમે દાદા વાત કરી કે Geniben Thakor છે, ઠાકોર સમાજના જે છે આ જિલ્લામાં ઠાકોર સમાજ પણ જે છે ખૂબ પ્રભુત્વ, ચૌધરી સમાજનું પણ છે, બંને સમાજનું છે.
એમાં કડવા પટેલ, ચૌધરી પટેલ, લેવા પટેલ, ટોટલ bjp જ છે.
હમ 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 હમ
કેની બેને કદાચ ઠાકોરોમાં લગભગ તો બધા bjp વાળા જ છે, પછી કોક ઠીક હવે.
હમ. હમણાં ભારત જોડો ન્યાય યાત્રા કોંગ્રેસે કરી હતી, એના વિશે શું કહેશો?
હા, એ તો તમે દેખીએ, જો જુઓ એ વેરાઈ જાય, જમ હેડે આંકડા આમ ચીડી ચીડે વેરાઈ જાય.
હા હા
ગઠબંધન નહીં ચાલે ભાઈ.
હા હા.
ગઠબંધન અંદર કોઈ વર્ચસ્વ હોવું જોઈએ, એવો કોઈ સારો વર્ચસ્વ વાળો વ્યક્તિ જ નથી.
હમ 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 હમ.
બધા જુઓ, જેમ જેમ આગળ જાય એમ ચીડી વેરાઈ જાય, આગળ જાય એમ ચીડી વેરાઈ જાય. શું કરે છે?
હા હા હા. મોદી સાહેબમાં હું ગમે દાદા તમે?
હા, મોદી સાહેબ તો યાર દેવતા પુરુષ છે,
મોદી સાહેબમાં હું ગમે, એનું શું કારણ છે?
એ તો ત્યાગી પુરુષ જ છે.
હા
દેશની સેવા કરવા માટે તો મોદી સાહેબ અવતાર જ દીધો છે, બાકી તો બીજું કોઈ છે નહીં.
હા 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 હા.
મોદી સાહેબ હશે ત્યાર સુધી તો ભારતને કોઈ જોવું પડે નહીં, આખા વિશ્વનો ડંકો હોય તો પછી.
હમ હમ હમ. હા. હમ. કોંગ્રેસનું શું લાગે છે? કોંગ્રેસ અત્યારે દાદા આટલી વિખાઈ રહી છે એનું કારણ શું છે?
કોંગ્રેસની અંદર ભ્રષ્ટાચાર,
હમ
પછી અંદરો અંદરના જે વિવાદ છે એ બધા ચાલી રહેલા.
હમ હમ
કોંગ્રેસના અંદર તો હવે લોકો છે, કોંગ્રેસ તો બિલકુલ નીકળી જાય રે, જોવા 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 જેવું નહીં રહે.
હમ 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 હમ. તમે શું જોઈને દર વખતે મત આપો છો?
પછી આપણે તો
હા હા, શું જોઈને આપો છો?
બીજેપીમાં જ વોટ આપીએ છીએ. તો બીજેપીનું શાસન સારું છે, દરેકને રોજી રોટી આપે છે.
હમ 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 હમ.
પછી દરેકના અંદર જુઓ તમે, જુઓ અત્યારે લોનોમાં જુઓ, વિકાસમાં તમે જુઓ, ધંધામાં રોજગારમાં જુઓ, બધી રીતનું.
હા. હમ હમ
અત્યારે મહિલાઓના અંદર જે ધુવાડો ફૂંકતા હતા બાપડા, જેમણે રસોઈ કરવા જાય તો એકલો ધુવાડા સિવાય બીજું કોઈ હતું નથી કે મોદી સાહેબે સિલિન્ડર આપ્યા વગર પૈસે.
હમ હમ. હા હા હા.
તો આનાથી બીજું શું જોવે?
હમ હમ
ખેડૂતના અંદર તમે જુઓ, અત્યારે ટેકનોલોજી નવી નવી આવી રહી છે, નવા નવા ખેડૂતો ખેતી કરી રહ્યા, ઉત્પાદન પણ ડબલ થઈ ગયું, બહુ વિકાસ થયો.
હમ હમ હમ
વિકાસ સિવાય બીજું કોઈ નહીં.
હમ. પછી દાદા, અત્યારે મેં બધે ફરતા હોય, લોકો એવું પણ કહેતા હોય છે કે ચૂંટણી આવે ને નેતા દેખાય, પછી ક્યાંય નેતા દેખાતા નથી. અહીંયા પણ એવું બને છે?
ના ના, એવું નથી, નેતાઓ આવે જ છે, દરેક બધુંની મુલાકાત કરે.
હા. હમ હમ. હા હા હા
હા, કોંગ્રેસ વાળો શું આજ સુધી દેખાણું નથી, bjp વાળા તો આવે જ છે.
હા. હમ હમ હમ.
અમારા મહેશભાઈ હમણાં એ ધારાસભ્ય હતા તે કોંગ્રેસના અંદર બે વખત ચૂંટાયા હતા, એમને પણ એવું લાગ્યું કે ભાઈ આપણે આના અંદર કોઈ નથી, બરાબર, એ છોડીને પાછી bjp ભરતી થઈ.
હા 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 હા
તે હવે અમારો પટેલનો વર્ચસ્વ થોડું ઘણું હતું જ કે મહેશભાઈ સાથે, પણ એ પણ હવે bjp આવી એટલે એ બિલકુલ કપાઈ ગયું હોય, એટલે ટોટલી bjp જ છે.
હા હા હા. અહીંયા તો દાદા બનાસકાંઠામાં આપણે જે બે બેઠક કોંગ્રેસ પાસે છે વિધાનસભાની અને એક અપક્ષ પાસે છે, તો અહીં ભાજપનું થોડુંક તમને શું લાગે છે કે ભાજપને તકલીફ પડી શકે એવું લાગે છે?
હા, ના પડે, બિલકુલ ના પડે, શ્યોર ભાજપ છે ભાઈ, શ્યોર ભાજપ.
નહીં? હા હા. એનું કારણ વિધાનસભામાં તો મળી હતી કોંગ્રેસને,
વિધાનસભામાં ચોખ્ખી મળી હતી.
બે બેઠકો કોંગ્રેસ પાસે છે વિધાનસભામાં.
વિધાનસભામાં તો એ તો શું અમારા પટેલનું વર્ચસ્વ થોડું હતું, પટેલ શું અંદર અંદર ભાઈચારો ખરો એ હિસાબથી પટેલ ખેંચાણા હતા, પણ હવે તો પાછા આવી ગયા.
હા, અત્યારે મોદી સાહેબને જોઈને જ મત આપશો?
હા, મોદી સાહેબને જોયું, મોદી સાહેબને જોયું, મોદી સાહેબ બીજું.
હા. હમ હમ હમ. આમ આદમી પાર્ટીનું કેવું લાગે?
આમ આદમી પાર્ટી તો છે જ નહીં હોય, જોઈ કોઈ નોમ જ હોભળ્યું નહીં આજ સુધી, કોઈ હોભળ્યું નથી આજુ, કોઈ નહીં.
હા, બે ઉમેદવારો છે ભરૂચમાં છે આપણે ને નહીં? હા હા હા
એ તો ઉપર બેઠો હોય તો તમે જો આ ભ્રષ્ટાચારમાં હમણાં જેલમાં જવાની તૈયારી છે.
હા.
કેજરીવાલમાં છે શું?
હમ.
કાલે કોક એના ઘેર બધા પબ્લિક આવી હતી તો ફોન કર્યું હતું, આ તે બધું કર્યું હતું, તો નેતાને ઘેર આવું થોડું ચાલે.
હા હા હા
કેજરીવાલના તો જુઓ, પેલો શીશ મહેલ બનાવ્યો હોય, એના અંદર કેટલો મોટો ભ્રષ્ટાચાર કર્યો. આવા નેતાઓનો લોકો જુએ છે, કોણ વોટ આપે?
હા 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 હા. હમ હમ
કે નહીં ચાલે.
હવે દાદા, તમે તો આ બધું ભાજપની વાત કરી, હવે શું શું વિકાસ થવાની તમે ઈચ્છા રાખો છો કે શું વિકાસ થવો જોઈએ કે અથવા હવે શું થવું જોઈએ ભવિષ્યમાં?
વિકાસના અંદર તો ભાઈ જુઓ, ખેતીના અંદર પ્રગતિ થવી જોઈએ, ધંધામાં રોજગાર બજાર જુઓ, ગરીબી જુઓ.
હમ હમ
આ ગરીબી તો હવે તો લગભગ ગરીબ દેખાતા જ નથી, બધા ધંધે લાગી ગયા.
હમ હમ
દરેકના અંદર મોદી સાહેબે થોડું થોડું બધાને કામકાજ આપી દીધા.
હમ
જો ભંગારી ચાલે, પેટ્રોલ પંપ વાળા ચાલે, ખેડૂતો ચાલે, બધા ચાલે.
હમ પાલનપુરમાં શું ખૂટે છે?
પાલનપુરમાં બધો પૂરો વિકાસ છે, કોઈ ખૂટતું નથી, પૂરેપૂરું મળી ગયું બધું.
કઈ નથી. હા
અંદર વેપાર ધંધામાં સારું છે.
હા
જો જમીને બજારના અંદર ફૂલે ફાલ્યા છે, અત્યારે રોડના વિકાસ થઈ રહ્યા, બરોબર.
હા હા
ખેડૂતો પણ એનો લાભ લઈ રહ્યા અત્યારે.
હા
જે કે ગામડાના અંદર પણ જે કાચા રસ્તા હતા એ રોડ બની ગયા બધા.
હમ
એટલે હવે એ લોકો બધા વિકાસના પંથે જ છે.
હમ હમ
બીજું શું જુએ ભાઈ આ દેશને?
હમ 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 મોદી સાહેબ 400 પાર થઈ જશે?
આ 400 પાર શ્યોર શ્યોર.
હા. હમ હમ તો દાદાએ જે રીતે વાત કરી કે ઉમેદવાર કોઈ પણ હોય પરંતુ મોદી સાહેબને જોઈને જ મત આપવામાં આવશે, વિકાસને જોઈને જ મત આપવામાં આવશે. અને હાલ તો જે છે પાલનપુરમાં ભાજપનું જે છે તે વર્ચસ્વ દેખાઈ રહ્યું છે તેવું દાદાનું કહેવું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.